ભુજમાં મેસેજ કરવા બાબતે મારામારીની ઘટના સામે આવી છે. ભુજ શહેરમાં દંતેશ્વર મહાદેવ મંદિર પાસે મારામારીનો બનાવ બન્યો હતો. ફરિયાદી ભરતભાઈ બાબુભાઈ નાઈના જણાવ્યા પ્રમાણે આરોપીઓ ફરિયાદીના મિત્ર થાય છે. આરોપી હિતુ સોમપુરા ગોસ્વામીએ મેસેજ કરવાના મનદુખને રાખીને ફરિયાદીને ગાળો આપી માથાના ભાગે છૂટો પથ્થરમારો કરી ઈજાઓ પહોંચાડી હતી. આરોપી ધમ્મો મહેશ્વરી અને દેવલો રાજગોરે છરીના ઘા મારીને ઈજા પહોંચાડી હતી, જેથી ભુજ એ ડિવિઝન પોલીસ મથકે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.